આજે પ્રીતિબેન ગાલા એમની પાંચમી પુણ્યતિથિ છે. નવપ્રીતભાઈ ગાલા આજુબાજુના વિસ્તારોમાં ખૂબ સેવા કાર્ય કરે છે. અમારી આ કામધેનુ ગૌશાળામાં પણ પ્રીતિબેન ગાલાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આજે લીલો ઘાસચારો એમના તરફથી આપવામાં આવ્યો છે.
પુણ્યશાળી આત્મા સ્વ પ્રીતિબેન નવીનભાઈ ગાલાની પુણ્યતિથિ નિમિત્તે વાદી વસાહતમાં ભોજન આપવામાં આવ્યું. સ્વ પ્રીતિબેન એટલે એવો જ એક પુણ્યશાળી આત્મા. એમની પાવન ચેતનાનું સ્મરણ કરીએ એટલે દૈવી ગુણો તરી આવે. એમનો ઉમદા સ્વભાવ અને ઉત્તમ ચરિત્ર આંખ સમક્ષ પ્રગટ થઈ જાય. પુણ્યશાળી આત્મા સ્વ પ્રીતિબેન નવીનભાઈ ગાલાની પુણ્યતિથિ નિમિત્તે વાદી વસાહતમાં ભોજન આપવામાં આવ્યું. સ્વ પ્રીતિબેન એટલે એવો જ એક પુણ્યશાળી આત્મા. એમની પાવન ચેતનાનું સ્મરણ કરીએ એટલે દૈવી ગુણો તરી આવે. એમનો ઉમદા સ્વભાવ અને ઉત્તમ ચરિત્ર આંખ સમક્ષ પ્રગટ થઈ જાય. પાઠશાળાના અનેક ભૂલકાઓ માટે માતૃત્વની હૂંફ પૂરી પાડનાર પ્રીતિબેનનું સમગ્ર જીવન સંવેદનાની સરવાણી બની રહ્યું. એમની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ વાદી વસાહતમાં ભોજન આપવામાં આવ્યું હતું. વઢિયાર પંથકમાં ભારે વરસાદને કારણે વનવગડામાં વસતા આ શ્રમજીવી સમુદાયના લોકો માટે બે ટંકનો રોટલો પાયાનો પ્રશ્ન બન્યો છે. ત્યારે સ્વ પ્રીતિબેન ગાલાનો સમગ્ર પરિવાર આ સેવાના હવનમાં સહભાગી થયો છે. ત્યારે સમગ્ર કુટુંબની સુખાકારી માટે અમે ભગવાન પાર્શ્વનાથને પ્રાર્થના કરીએ છીએ.